સુરત શહેરમાં ભવાની વાડ વિસ્તારમાં આંગડિયા પેઢીમાં થયેલી રૂપિયા અઠ્યાસી લાખ રૂપિયાની લૂંટના કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી છે ડીસીબીની તેર ટીમોએ હજારો સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા અને આખરે ફરિયાદી જ આરોપી નીકળતા પોલીસ પર ચોકી ગઈ સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમરે પત્રકારોને માહિતી આપી કે જણાવ્યું કે પાંચમી જાન્યુઆરીએ લાલગેટ ભવાની માતાના મંદિરની પાસે આવેલ પ્રવીર કુમાર એન્ડ કુમાર નામની આંગડિયા પેઢીમાંથી રોકડા રૂપિયા અઠ્યાસી લાખ છવ્વીસ હજાર સાતસો રૂપિયાની લૂંટ કરવામાં આવી હતી પોલીસના જણાવ્યા મુજબ ઊન ખાતે રહેતા નવાઝ ફત્તાએ લૂંટ અંગે ફરિયાદ આપી હતી કે બર્ગમેન પર આવેલા વ્યક્તિએ મેમર મનસુરભાઈએ આપેલા મોબાઈલ સહિત અઠ્યાસી લાખના રોકડા રૂપિયા પિસ્તોલની અણીએ લશ્કારા પાસે લૂંટી લીધા સરા જાહેર અને ધોળા દિવસે થયેલી અઠ્યાસી લાખ રૂપિયાની સનસનાટીપૂર્ણ લૂંટની ઘટનામાં પોલીસ કમિશનર ઉપરાંત અધિક પોલીસ કમિશનર નાયબ પોલીસ કમિશનર બાર ક્રાઇમ બ્રાન્ચ તેમજ બીસીબી પીઆઈ સહિત અલગ અલગ તેર ટીમોએ સમગ્ર બનાવની તપાસની ઝીણવટભરી તપાસ શરૂ કરી પોલીસને પ્રથમથી જ ફરિયાદી ઉપર આશંકા હતી માહિતી મુજબ ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ ટેકનિકલ સર્વેલન્સ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અને સાથે સીસીટીવી ફૂટેજના આધારે જૂનાગઢ ખાતે રહેતા નદીમ ભોજાણી અને ફરિયાદી નવાઝ ફત્તા પર બાદ નજર રાખી પોલીસે આરોપીના ફોનમાંથી સોનાની લંગડીનો ફોટો મળતા આખરી પૂછપરછ શરૂ કરી પોલીસની ઉલટ તપાસમાં આરોપી પડી ભાંગ્યો અને લૂંટના રૂપિયાથી અમદાવાદ ખાતે સોનાની લંગડી ખરીદી હોવાની કબૂલાત કરી આ સોનાની લંગડી કિંમત રૂપિયા છોતેર લાખની છે પોલીસે મુદ્દામાલ રિકવર કરીને કાર્યવાહી હાથ ધરી પોલીસે મૂળ બિલ બિલાખમાં રહેતા અને મેમન કોલોની સરદાર બાગ પાછળ જૂનાગઢમાં રહેતા મોહમ્મદ નદીમ ભોજાણી સી ત્રણસો અગિયાર મુરાદ કોમ્પ્લેક્સ શાલીમાર પાર્ક ઓન સુરત ખાતે રહેતા નવાઝ સરફરાજ ફત્તાની ધરપકડ કરી છે વિગતો મુજબ નદીમ ભોજાણીએ પોલીસની પૂછપરછમાં જણાવ્યું કે અઠ્યાસી લાખ રૂપિયાનું દેવું થઈ જતાં તેને ચૂકતે કરવા માટે લૂંટનો પ્લાન બનાવવામાં આવ્યો હતો લૂંટના પ્લાનમાં નદીમે સાધુભાઈના દીકરા નવાઝને સામેલ કર્યો નવાઝને પણ રૂપિયાની જરૂર હતી બંને ચાર મહિના પહેલાં લૂંટનો પ્લાન બનાવ્યો અને આંગળીયા પેઢીમાં લૂંટના દિવસે સવારે રેકી કરી લૂંટ માટે નદીમ ભોજાણીએ ચહેરો છુપાવવા માટે માસ્ક પણ મંગાવ્યો વધુ તપાસ ડીસીબીએ હવે શરૂ કરી બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત તારીખ પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં ભવાની માતા મંદિરની પાસે આવેલ પટેલ પ્રવીણકુમાર એન્ડ કંપની જૂના આંગળીયા પેઢી નામની ઓફિસમાંથી કુલ રૂપિયા અઠ્યાસી લાખ છબ્વીસ હજાર સાતસો રૂપિયાના ફેલાય લઈને એક ઇસમ બહાર નીકળે છે અને પછી એની જે બાઇક પડી હતી એની પાસે જાય છે થોડી વારમાં એક ઇસમ આવે છે અને એને કહે છે તું મોટર સાઇકલ ઉપર બેસી જા અને એને હથિયાર બતાવીને પાછળથી એની કમરમાં હથિયાર લગાડીને અપહરણ કરીને લઈ જાય છે વરાછા બાજુ જઈને પછી કામરેજથી એને છોડી દે છે અને મોટર મોબાઈલ અને પૈસા લૂંટ કરીને જતો રહે છે આ ફરિયાદ પોલીસમાં આવતા તાત્કાલિક ઝોન થ્રી અને સ્થાનિક લાલગેટ પોલીસની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આમાં ચકચારી ગુનો હોય તપાસ માટે જોડવામાં આવ્યા ક્રાઈમ બ્રાન્ચની ટીમે સતત મહેનત કરી અને એટલા લાંબા સમય સુધીની સિફતપૂર્વકની તપાસ કર્યા પછી પ્રોફેશનલી અને એકદમ ટોપ ક્લાસ ડિટેક્શન આપણે ગણી શકીએ એવી રીતે આ ગુનો ડિટેક્ટ કરેલ છે જે આંગળીયા પેઢીમાં પૈસા લેવા માટે ગયો હતો એના નામ હતા નવાઝ સરફરાઝ ફત્તા આ મનસુર મેમણના યુએસડીટી વેચાયેલાની રોકડ રકમ લેવા માટે આંગળીયા પેઢીમાં ગયો આ સ્કૂટર ઉપર જયારે આવીને બેઠા તો એની પાછળ જે માણસ બેસી જાય છે ને એને ધમકી આપીને ફરિયાદીના જણાવ્યા મુજબ પાછળથી પિસ્તલ જેવી કોઈ વસ્તુ મારે પીછળ લગાવી દીધી અને મને અપહરણ કરીને લઈ ગયા આ માણસની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે આ માણસનું નામ છે નદીમ મોજાણી આ ભીલખા રોડ જુનાગઢનો રહેવાસી છે આ ટીમોએ અતિશય કાળજીપૂર્વક જુદી જુદી જગ્યાએ તપાસ કરી સીસીટીવી ચકાસણી કરી બસીસ જોઈ પછી ચેકપોસ્ટ પોસ્ટ નાકા જે જે જગ્યાએ સગળ મળી શકી હોત આ તમામ જગ્યાએ તપાસ કરી નદીમ મોજાણી જ્યારે પકડાયેલ ત્યારે જાણવા મળ્યા કે આરોપી નવાઝ ફત્તા નદીમ મોજાણીનો સાડુ ભાઈનો છોકરો થાય છે એટલે ફરિયાદીને ખબર હતી ને ફરિયાદીના આરોપી બંને મળેલા હતા નવાઝ ફતા જેમ મેં વાત કરી નદીમ ભોજાણી જે તોમદાર અપહરણ કરીને લઈ ગયા હતા એનો સાડુભાઈનો દીકરો થાય છે અને આ લોકોએ આશરે ચાર માસ આ લૂંટ કરવાની પ્લાનિંગ આયોજન કર્યું હતું નદીમ ભોજાણાએ આ ગુના આચરવા માટે ઓનલાઈન કોઈ ચાઇનીઝ એપ થકી એક માસ્ક પણ પહેર્યા હતા જેમાં આખો મોઢું અહીં ગરદન સુધીના ભાગ છુપાઈ જાય આ માસ્ક પહેરીને આ લૂટ ચલાવવામાં આવી હતી એના વાઇફ સાથે સવારે જુનાગઢ થી રવાના થઈ રાજકોટ આવ્યા રાજકોટ થી વડોદરા આવ્યા અને વડોદરા થી પછી સુરત આવ્યા જુનાગઢ થી સુરત આવતા કુલ ત્રણ બસો અને બીસ જેટલી રિક્ષાઓ બદલે છે એટલે કોઈ પણ ભોગે પોલીસ એના સુધી ના પહોંચી શકે એની તમામ તકેદારીઓ આ દ્વારા લેવામાં આવી હતી સુરતના અલગ અલગ બગીચાઓમાં એની વાઇફ સાથે જઈને બેસે છે અને બે કલાક ત્યાં રોકાય રૂટના બનાવ પછી આ માણસ કામરેજ થી નવસારી નવસારીથી પાછો કામરેજ અને ત્યાંથી કેમ અને ત્યાંથી પછી અમદાવાદ જાય છે પાંચમી તારીખનો આ બનાવ છે છઠ્ઠી તારીખથી દસમી તારીખની વચ્ચે એને ક્રેડિટ કાર્ડ ઉપર જેટલું દેણું થયું હતું આ આશરે દસેક લાખ રૂપિયા જુદા જુદા ક્રેડિટ કાર્ડની પેમેન્ટ કરી અને બાકી લગભગ પિંચોતેર લાખ રૂપિયાનું સોનું સોનાની લગડીઓ માણેક ચોક અમદાવાદમાંથી જુદા જુદા સોનીઓ પાસેથી ખરીદી અને આ સોનું પછી ઘરે જઈને પોતાના ઘરે દિવાળમાં અંદરના ભાગે સંતાડવામાં આવ્યા હતા લૂટ કર્યા બાદ ચાર દિવસ અમદાવાદમાં રોકાયેલ જેમાં અગાઉ વાત કરી છઠ્ઠીથી દસમી તારીખ સુધી અને પોલીસ દ્વારા મહા મહેનત કરીને બહુ સિસ્ટમેટિકલી ટેકનિકલ એનાલિસિસ કરી સીસીટીવી એનાલિસિસ કરી આ બધાના આધારે એના ઘરેથી પિંચ્તર લાખ આશરે પિંચ્તર લાખ રૂપિયા કિંમતનો બારસો ત્રીસ ગ્રામ સોનું રિકવર કરેલ છે જે ક્રેડિટ કાર્ડમાં પેમેન્ટ કરી છે આના માટે આમાં બેંકો સાથે ટેકઅપ કરીશ સુરત પહોંચ્યા પછી ટચ ગાર્ડનમાં આ માણસે પોતાના મોઢા ઉપર આ માસ્ક ચઢાવ્યું અને આના પછી એની ઓળખ છતી ના થાય કોઈને ખબર ના પડે કોણ માણસ છે એવી રીતે પછી માસ્ક લગાડીને આ ગુનો આચર્ય લીધો પણ ક્રાઇમ બ્રાન્ચના એડિશન સીપી શ્રી શરદ સિંઘલ ડીસીપી શ્રીમતી રૂપલ બેન સોલંકી ડીસીપી શ્રી ભાવેશ